Gondal market યાર્ડમાં નવી મગફળીની અઢળક આવક થઈ છે. સિઝનની નવી મગફળીની 30,000 બોરીની આવક થઈ છે, તો હરાજીમાં 20 કિલો મગફળીના રૂપિયા 1100 સુધીના ભાવ બોલાયા છે. આગામી દિવસોમાં મગફળીની આવકમાં હજુ પણ વધારો થાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની અઢળક આવક, હરાજીમાં 20 કિલો મગફળીના 1100 રૂપિયા સુધીનો ભાવ બોલાયો.
300 મણ મગફળી છે, 300 મણના આરે ગારે, અને ભાવ થયો 1101 રૂપિયો.
જેમાં નવી સિઝનમાં નવી મગફળી 30,000 ગુણીની આવક થયેલ હતી અને વેપાર પણ 30,000 ગુણીના થયેલા છે. ભાવ 20 કિલોના જોઈએ તો 800થી લઈને 1150 સુધીના ભાવ છે. અને ખેડૂત ભાઈઓને પણ ખાસ વિનંતી છે કે મગફળી સૂકવીને લાવે તો હજી પણ વધારે સારો ભાવ મળે અને હજુ દિવસે દિવસે આવક વધતી જશે. આજની આવક જોઈએ તો 30,000 ગુણીની થયેલ છે અને હજી આવતા દિવસોમાં હજી પણ પુષ્કળ આવક થશે એવી અમારી ધારણા.